ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામ રામ છે, પરાત્પર બ્રહ્મ છે, પણ ભગવાન રામ જીવનમાં કેટલું કેટલું આપણને શીખવાડે છે ભગવાન. જ્યારે જાનકીજીનું હરણ થાય અને ત્યારે પોતાની નાતનું કોઈ નહીં, જાતનું નહીં, એક રામ ને લક્ષ્મણ, બાકી તો રીંછ ને વાંદરાઓ હતા ભેળા. તો એ ભગવાન રામે રાયડું નહોતી નાખી, મને અયોધ્યાથી જટ મારા ઘરનાને લઈ ગયા ને સેના મોકલો ને રોવા માંડે ને એમ નહીં. હાહરવેલમાં ન કીધું કે તમારી દીકરીને લઈ ગયા, મારે જલ્દી સેના મોકલો, ન કરું હું કરીશ. રામ ને લક્ષ્મણ બે ભાઈઓ રીંછ ને વાંદરા ભેળા લઈ અને દરિયાની છાતી માથે પુલ બાંધીને રાવણના આખા કુળનો ગોબો ઉપાડીને પાછા વહી આવે. આને ભગવાન રામ કહેવાય ભલા માણસ. આ આપણે સનાતન શીખવાડે છે. કાકા શબરી શું, શબરીએ સિત્તેર વર્ષ રાહ જોઈ, જીવનમાં એ બતાવે છે કે છેલ્લે સુધી સંઘર્ષ કરતા જાઓ. શબરી કાયમના માટે રસ્તામાં ફૂલ વેરતા હતા, કાયમના માટે કેળા, બધું એમ નહીં. બાળકોને એમાંથી એ શીખવાનું છે કે પગરખું આપણું આડાવડું પડ્યું હોય તો એમ માનવું કે આપણે હજી સનાતનને બરાબર કેળે નથી. એમ આપણી બોલપેન કેમ મુકાય, થેલો કેમ મુકાય, પગરખા બૂટ ચંપલ કેમ મુકાય, આ આ બધી આપણને આળા આવ્યું એટલે મૃત્યુ છે. અટાણે આપણને કઈ કેમ કે અહીંથી કાળોતરો નાગ કરડવાનો છે તો આપણને બીક લાગે ને કે મરી જાય કાળોતરો કરડે તો. ઈ કાળોતરો હારો, આળસથી મોટો કોઈ કાળોતરો છે જ નહીં. જે દીથી જીવનમાં મારે આ કઈ કરવું એવું થાય તો માનું કે આપણે મરી ગયા છે. ઈ ન આવે એ આપણી ગુરુ પરંપરા છે ભલા પણ માણસ, ઈ સનાતન પરંપરા છે. એ જીવનમાં યાદ રાખવાનું. ભગવાન કૃષ્ણ અને બલરામ, બળદેવ, બલરામજી અને ભગવાન કૃષ્ણ જંગલમાં આયલા જતા હતા અને એમાં એક રાક્ષસ સામો મળ્યો, બહુ મોટો તાકાત વાળો, ગમે એને મારતો હતો. એ રાક્ષસ સામો મળ્યો એટલે બલરામ એના આમાં યુદ્ધ કરવા માટે ગયા. પણ બલરામ યુદ્ધ કરે પણ એવડો એટલો તાકાત વાળો, એટલો તાકાત વાળો, બધું ગદ્યાનો ઘા કરે. એ ગદ્યાનો એવો પ્રહારનો ઘા કરે, બલરામને આમ ઘા કરે તો લાગે ને, તો બલરામ રાડ નાખી ગયા. ગઈકાલે અમે આપણા આપણું ગૌરવ મહેતા સાહેબ, એસપી સાહેબ, અને અમે હારે હતા તો મારા ભવિરાજ ને મહેતા સાહેબ સરસ આ વાત કરતા હતા, એટલે મને યાદ રહી ગઈ. મેં કીધું બાળકો પાસે કર્યા જેવી વાત છે. ભવિરાજ હારે હતો તો એમને મહેતા સાહેબે કાલે વાર્તા કરી આ, અને એટલે મેં કીધું હું બાળકો સુધી પહોંચાડું. એટલે બલરામને યુદ્ધ કરે એટલે લાગે એટલે તો રાડ થાય, રાડ દે ને તો ઓલો રાક્ષસ ડબલ મોટો થાય. એને એવું વરદાન, જેને પોતે મારે સામે વાળો રાડ નાખે ને તો ઓલો ડબલ મોટો થાય. તો બલરામ જેવી રાડ નાખે તો ઓલો મોટો થાય, વળી ઘા કરે, વળી બલરામ રાડ, એવડો મોટો થઈ ગયો. અને પછી બલરામ થાકીને ભાગ્યા પછી કૃષ્ણ ભગવાનને કીધું. ભગવાન કૃષ્ણ આમાં લડવા ગયા, એને લાગ્યો, એને ઘા કર્યો. ભગવાને એકવાર તો ઓહો એમ તો થઈ જાય ને, ઘા કરે તો ભગવાન છે, પણ એની એની માયામાં તો એવું કરવું પડે ને. એટલે રાડ નાખી તો ઓલો મોટો થયો. ભગવાનને ખબર પડી ગઈ આ તો રાડ નાખી એટલે મોટો થાય છે. તો ઓલો જેવો ઘા કરે ને ભગવાનને લાગે ને તો ભગવાન હા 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 દાંત કાઢે. કૃષ્ણ ભગવાન જેવો દાંત કાઢે તો ઓલો નાનો થયો. વળીમાં ઘા કર્યો ઓલા, વળી દાંત કાઢે, વળી નાનો. ઓલો મારતો ગયો ને ભગવાન કૃષ્ણ દાંત કાઢતા ગયા તો ઓલો હાવ નાનો થઈ ગયો. ભગવાન કૃષ્ણ એક દીધી તુમલો તોડ નાખ્યો. પછી હવે આ શું છે ખબર? આ છે ને આપણા જીવનમાં આવેલા ટેન્શન ને મુશ્કેલીઓ એ રાક્ષસ છે. એ મુશ્કેલીઓ આપણા ઉપર ઘા કરે તો શું કરવાનું? દાંત કાઢવાના. દાંત કાઢતા જાવ એટલે મુશ્કેલીઓ નાની થતી જાય ને એક ઠપાટ મારો કૃષ્ણ ભગવાનની જેમ ઠપાટ માર દેવાની એટલે મુશ્કેલીઓ ભાંગી જાય. રાયડું નાખ્યું એટલે એ રાક્ષસ કોઈ દી આપણને ફૂગવા ન દે. ભગવાનનો ભાઈ હોય તો એના ઉપર ઘા કરે. આ બાળકોને આટલું યાદ રાખવાનું. એટલે ભગવાન રાઘવેન્દ્ર સરકાર લંકાના યુદ્ધના મેદાનમાં રાવણની સામે આવ્યા. રાવણ બહુ મોટી મોટી બાપુ વાતો કરવા માંડ્યો. રાઠોડ સાહેબ, આ વાત સમજ્યા જેવી, વડીલોને માતાઓ બહેનોને સમજ્યા જેવી વાત છે. રાવણ બહુ બોલવા માંડ્યો, આ હાથેથી કૈલાસ ઉપાડેલો છે, મેં હું રાવણ છું, મેં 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 નવ ગ્રહને ઢોલીએ બાંધ્યા છે, મેં આમ કર્યું છે, મને પૂછ્યા વગર મેઘથી વરહાય નહીં, મને પૂછ્યા વગર કોઈથી લેખ લેખાય નહીં બ્રહ્માથી. આ બધું મીંડો કેવા રાવણ. તો જાંબુવનજીએ ધીરે જઈ ધીરે દઈ અને રામના કાનમાં જઈને કીધું, પ્રભુ આટલી બધી મોટી મોટી વાતો રાવણ કરે છે કે હું આ રાવણ મેં આમ કરેલું, મેં આમ કરેલું ને મેં આમ કરેલું. ઘણા નથી કહેતા મેં આટલા ગુના છે મારી માથે. સારું કહેવાય, તારી માથે આટલા ગુના છે. એટલે ઈ રાવણ એમ કરવા માંડ્યો, સમજ્યા? એટલે કાનમાં જઈને જાંબુવનજીએ કીધું ભગવાન રામને, પ્રભુ રાવણ એમ કે છે કે હું મેં આ કરેલું ને આ કરેલું, તો તમે એને કહી દો ની કે રાવણ તને છ મહિના બગલમાં દબાવવા વાળો વાલી હતો એને હું મારીને આવું છું, તો એને ખબર પડે. એને કહી દો, સમજવાનું હવે છે હો છોકરાઓ બાળકો તમે સાંભળો ને વડીલો માતા બધાય સમજવાનું હવે છે. હું કીધું તમે કહી દો હું વાલીને મારીને આવું છું, તને બગલમાં રાખવા વાળો વાલી એને મારીને હું આવું, પ્રભુ કહી દો. ત્યારે રામે કીધું તું કે જાંબુવાન દહ મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના ન હોય ભલા માણસ. હા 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 હા, દહ મોઢેથી વાતું કરે એને જવાબ દેવાના ન હોય, એક મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના હોય. રામે જવાબ ન દીધો અને રામે શું કર્યું સાંભળો. ગાડા હુકળ હઠીલા જોત ફેરની નિશાન ગાજે ટાક ચંડી ધૂધ ઉવે ત્રિકુટી ઘટા નીચ કને ભ્રુકુટી ઝડપે ચડી ઉપાડે ત્રિકોળ છેડા રેડા પટી નાગ થોડા ઉપાડે.
ગાડા હુકળે હટીલા તો પેરંડી નિશાન કાટે ઢાક ચંડ દુંદુ મતે ધરતી ગટાટે છટાટે પ્રકૃતિ જાડા પછટી ઉપાળે કોણ પેડા નેડા નાર ગોળા ઉપાડે વટી મહીપાટ કુપી તાટ હેમરા તાટ મળા અસમાન અપેરા ધૂંધળા એરાક અહીંયા અસમાન. આમાં સમજાય નહીં, ખાલી મજા આવે. અમારા હરસુર ગઢવીને મુંબઈમાં એક બેને પૂછેલું કે તમે કડડ ભડડ બોલો છો ગઢવી, તમે બોલો ને અમને સમજાય છે એવું કરવું હોય શું કરવું પડે? તો હરસુરભાઈ કે એક વાર, બે વાર, છ વાર અમારા સૌરાષ્ટ્રમાં જન્મો મરો તોય મેળ પડવો હોય તો પડે, આમાં કાંઈ પડે નહીં નકર. આ તો એવું સાહિત્ય છે કે એક માણસ આવ્યો હતો, એક વિદેશથી એક માણસ આપણો આવ્યો હતો, સમજ્યા, મૂળ ગુજરાતી, બિચારાની લાગણી સાચી હતી. ઈ ઘણા વર્ષો પહેલા અમારા કોઈ ગઢવી કલાકારો બધાને ભેળા કર્યા સાહેબ ને, એ કે અમારે એકચ્યુઅલી મેઘાણી ત્યાં સુધી પહોંચ્યા નથી ને, તો મારે તમારું સાહિત્ય ટ્રાન્સલેશન કરી અને બધું ત્યાં લઈ જવું છે. અમારા ગઢવીએ કીધું કે હારું મેઘાણી તમે આવવાના હતા એટલે એને ધક્કો નથી ખાધો, પણ હવે તમે લખી જાઓ. તો કે તમારા જે છંદો બોલો છો એ છંદો થોડા સંભળાવો, ઈ મારે ટ્રાન્સલેશન કરું. અને અમારા ભગવાન કૃષ્ણનું રાસ રાસેશ્વરનું જે વર્ણન છે બ્રહ્માનંદ સ્વામી લખે છે લાડુદાનજી, એ છંદનું વર્ણન કર્યું. સર સર પર સદર યમર તર ગનુસર કર કર વર ધર મેલ કરે. એ આખી કડી પૂરી થઈ ત્યાં સુધી તો થોડો થોડો અર્થ આને પૂછી પૂછીને ઓલાઈ કર્યો. અને અમારા ગઢવીએ બીજી કડી ઉપાડી હો બરાબર આમ કરીને. બાપુ આ ફોનના સંશોધન મૂળ અમારા ગઢવીઓ પાસે આવ્યા છો. પેલા જૂના જમાનામાં અમે રાઠોડ સાહેબ આમ કરીને ગાતા, ઈ એમાંથી આ મૂળ અહીંયા જ આવ્યું કે નહીં હાથ, તો ઈ વાત છે આ. એટલે અમારે ગઢવી એક કડી આખી પૂરી કરી, પછી ગઢવીએ બીજી કડી ઉપાડી હો, છંદરી રેણકી છંદરી કઈ જાણા આનો ઓલો ને ડોળા મોટા થઈ ગયા. ઈ કે આમાં હણ કેટલા આવે? અમારે ગઢવી કે બજેટ પ્રમાણે આવે, જેવું બજેટ હોય એ પ્રમાણે. એવા આ તો અમારા હાથની વાત છે ને, અમારે કેટલા હણો લગાડવા. જણણ પદ જણન ખણન પદ જાંજર ગોમ ધણણ ગણનન ગઈને તણનન. એટલે એમાં એક જણો એક વાર્તા બહુ સારી કરતો, સમજ્યા? એક જણો બહુ સારી વાર્તા કરે ને એક બાદશાહ કોઈ હતો, એ બાદશાહની પાસે જઈને વાર્તા કરે. બાદશાહની એવી ટેવ કે વાર્તા કરવા કોઈ પણ આવે ને એને જ્યાં સુધી બાદશાહ એમ ન કે ચાલુ રાખો ત્યાં સુધી બંધ ન કરાય, ચાલુ રાખો એમ કીધા કરે ત્યાં સુધી બંધ ન રખાય. એ બાદશાહ એમ કીધા જ કરે હજી ચાલુ હજી, એમ કે બસ હવે તો જ બંધ કરાય. તો કવિ બધા થાકી ગયા, એ કે આની પાસે જવું કેમ, આ થાકે જ નહીં વાર્તામાં. એમાં અમારા ગઢવી ભેહું ચારતા હતા વગડામાં, એ એને ખબર પડી કે આવો બાદશાહ એક છે અને એને વાર્તા કોઈ પણ કરે એનો વાંધો નથી, પણ ઈ જ્યાં સુધી ના નો હા જેડા નિશાની વાદળા કાળા ધોવળા ગંબારે શોક દઈશું હોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કપારા. એક તારા મેઘ રાજા મંડાણા કપાર તાતો પ્રગટે રંગ વાળા પણતાળા પાણી વાળા હાથી વાળા કાળા મંડાણા નગા વાળા તીખા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જાળા ધળા ફેલી તોળા. જેડા નિશાની વાદળા કાળા ધોવળા ગંબારે શોક દઈશું હોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ એક તારા મેઘ રાજા મંડાણા પાર તાતો પ્રગટે રંગ વાળા પણતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણે હિલો કાળા મંડાણે હિલો વાળા તીખા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જાળા ધળા ફેલી અંગ તોળો. અને માતાઓ, બહેનો, વડીલો અને ખાસ બાળકો સાંભળો, સનાતન ધર્મમાં મને તમને જન્મ મળ્યો છે એ બહુ ગૌરવની વાત છે આપણા માટે, બરાબર? સનાતન ધર્મ ક્યારનો છે એવું કોઈ આપણને પૂછે કે તમારો ધર્મને કેટલા વર્ષ થયા, તમારો ધર્મ ક્યારથી ચાલ્યો આવે સનાતન, એવું કોઈ પૂછે તો આપણા બધાય વતી હું અહીંથી કહું, સાંભળો, આપણો ધર્મ કેદુણો છે. સપાખરામાં કીધું મહાત્મા ઈશ્વરદાસજીએ, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રમૈયા રમી હીરામાં ઉતા આપે. હા, થોડો આમ શબ્દો સંભળાય એવું લાગ્યું, ઈકો ભલે ઓછો થઈ જાય, પાછળ એવું લાગે છે ઓલા બેને આમ આમ કર્યું, મને એવું લાગ્યું શબ્દો ન સંભળાણા બેનને, બરોબર ને? હા, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રમૈયા રમી હીરામાં હોતા આપે એક મન બુદ્ધિ તકી તર તાર સત કઈની પાઈ બીજી રીતિ શીખી નવે. અહીંયા કાતો કામ કે કારી વિના કારી કામ કાતો કાયા કો બનાવ કાતો કામ માન બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, હાથો છે, હાથો બાબા એક ઈસરા કો કૂડો દેવરો મંદાપ કૂડ ગીરી મેર સબે કૂડો કૂડો હે હરિ કો પીઠ કૂડો અહંકાર કૂડો હે ગોરમ અમ પવન કમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। भंकर भूत भयंकर भूत अतंकर शंकर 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 जय कैलाश खड़े पर में हर धरी पशुपालन काम प्रजालन राज करे। जो केसरी के लाल मेरा छोटा सा ये राम, जो केसरी के लाल मेरा छोटा सा ये राम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल મેરા છોટા સા ये काम. મેં તો રામ સંગ જપતા તેરા ये સદા નામ. આહા. અને ભગવાન રામ.